ભાવનગરના આનંદનગરમાં હાઉસિંગ બોર્ડના ત્રણ માળની કોલોનીના મકાનમાંથી બે માળ ધરાશાયી થવાની ઘટના બની છે. ભાવનગર શહેરમાં જર્જરિત મકાનો ધરાશાયી થવાના કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે આનંદનગરમાં પહેલા બસ સ્ટોપ પાસે આવેલા દીપ હાઉસિંગ બ્લોક નંબર બેના પહેલા બે માળ ધરાશાયી થયા હતા. આ મકાન ધરાશાયી થતા આસપાસના વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. આ ઘટના લઈને મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દોડતો થયો હતો. જોકે આ બિલ્ડિંગને છ મહિના પહેલા નોટિસ આપીને ખાલી કરાવવામાં આવી હતી, પરંતુ આ બિલ્ડિંગમાં અનેક પરિવારોનો સામાન હોવાથી લોકોનો સામાન બિલ્ડિંગમાં ફસાયેલો છે. જ્યારે આ ઘટનાને પગલે મહાનગરપાલિકાની એસ્ટેટ ટીમ દ્વારા બિલ્ડિંગને કોર્ડન કરી લોકોની અવરજવર બંધ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ઘટનાને લાંબો સમય વીતી ગયા બાદ પણ હાઉસિંગ બોર્ડના અધિકારીઓ ઘટના સ્થળે હજુ સુધી ફરક્યા નથી. ત્યારે હાઉસિંગ બોર્ડની બેદરકારી લઈને લોકોમાં ભારે રોષ જોવા મળ્યો છે.
બે માળ જર્જરિત થઈ ગયા છે, પડી ગયા છે. નોટિસ એ લોકો હાઉસિંગ બોર્ડવાળા કાંઈ ધ્યાનમાં નથી લેતા. મીટર બીટર કાપી ગયા છે, મ્યુનિસિપાલિટીવાળા ધ્યાનમાં નથી લેતા. એ જવાબ જ નથી દેતા, કોઈ કોર્પોરેટર જવાબ નથી દેતા. મેં જીતુભાઈને ફોન કર્યો, જીતુભાઈ બહાર છે. ભરતભાઈને કીધું, ભરતભાઈ બહાર છે.